હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે ખૂબ જ ઓછા શાકભાજીથી મસ્ત બહાર મળે એવી આપણે ભાજી પાઉની ભાજી બનાવીશું. એમાં હું કાંદા લસણ કે પછી કોબી કે ફ્લાવર કશું જ નથી વાપરવાની, છતાં પણ આપણે બહાર ખાઈએ છીએ તેવી જ ભાજી બનશે. તો ચાલો બનાવીએ આપણે ભાજી પાઉની ભાજી. તો જુઓ, અહીંયા આપણે ખૂબ જ ઓછા શાકભાજીમાં એકદમ ટેસ્ટી ભાજી પાઉં બનાવશું. તો આપણે ભાજી બનાવવા માટે મેં અહીંયા મીડિયમ સાઇઝના પાંચ બટાકા લીધા છે અને ચાર રીંગણ લીધા છે અને મેં ફ્રોઝન કરેલા અડધી વાટકી વટાણા લીધા છે. તો આને આપણે હવે બટાકાની છાલ મેં કાઢી નાખી છે અને આપણે રીંગણાને આ રીતે જે વધારાનો ભાગ છે એ આપણે કાઢી અને રીંગણ પણ ચોખ્ખા કરી નાખશું અને પછી ધોઈ અને આપણે એને બાફવા મૂકીશું. જુઓ, અહીંયા મેં રીંગણ અને બટાકાના આ રીતે કટકા કરી લીધા છે અને હવે એને હું બે ગ્લાસ પાણી નાખી અને આપણે જે શાકભાજી ડૂબી જાય એટલું પાણી રાખી અને કુકરમાં એડ કરી દેવાના છે અને પછી અત્યારે આપણે એમાં થોડું મીઠું એડ કરી દઈશું અને આપણે કુકરને બંધ કરી અને ગેસ ઉપર રાખી દઈશું. આમાં મેં કોબી, ફ્લાવર, કાંદા, લસણ કોઈ વસ્તુ નથી વાપરવાની, તેમ છતાં હું એકદમ મસ્ત ટેસ્ટી ભાજી બનાવીશ. તો તમે છેક લગી મારો વિડીયો જોજો તો તમને ખબર પડશે કે આ ભાજી કઈ રીતે ટેસ્ટી બને છે અને ઓછા એકદમ શાકભાજીમાં બને છે. તો ચાલો આપણે બનાવીએ ભાજી. અહીંયા મેં ફ્રોઝન કરેલા અડધી વાટકી વટાણા લીધા છે, એને મેં ધોઈ અને અડધો ગ્લાસ પાણી નાખી અને ઓવનના બાઉલમાં મેં રાખી દીધા છે. હવે આ બાઉલને આપણે ત્રણથી ચાર મિનિટ માટે ઓવનમાં મૂકીશું અને વટાણાને બાફી લેશું. તો જો આપણે જે રીંગણ અને બટાકા બાફવા મૂક્યા હતા એના કુકરમાં પાંચથી છ સીટી વગાડી દીધી છે અને આપણે કુકરમાંથી વરાળ નીકળી ગઈ છે, તો આપણે ખોલી નાખ્યું છે. જો એકદમ સરસ રીતે આપણા બટાકા અને રીંગણ બફાઈ ગયા છે. તો આ રીતે આપણે ગેસને બંધ કરી દીધો છે અને હવે આપણે આ પાણી જે વધારાનું છે એને એક તપેલીમાં અલગથી કાઢી લેશું અને પછી બટાકાને આપણે સ્મેશ કરીશું. એટલે આ પાણી જે વધારાનું છે નીકળી જશે, એને આપણે સાચવી રાખશું અને એ વધારે એ જ્યારે આપણે જરૂર પડશે ભાજીમાં ત્યારે એડ કરીશું. જો અહીંયા મેં રીંગણ અને બટાકાને સરસ સ્મેશ કરી લીધા છે, એકદમ આ રીતે સ્મેશ કરી લેવાના છે. અને આ બાજુ મેં જે ઓવનમાં વટાણા મૂક્યા હતા બાફવા, એ સરસ રીતે આપણા વટાણા બફાઈ ગયા છે. તો હવે આપણે ભાજીનો વઘાર કરીશું.
જો, મેં વઘાર માટે અહીંયા ત્રણ મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે. કેમ કે અમે કાંદા લસણનો ઉપયોગ અહીંયા નથી કરવાની હું, એટલે મેં ટામેટાની ક્વોન્ટિટી થોડી વધારે લીધી છે. મેં પાંચ મીડિયમ સાઇઝના બટાકા, ચાર રીંગણ અને એની સાથે ત્રણ ટામેટાં લીધા છે. એટલે ગ્રામમાં અઢીસોથી ઓછા, એટલે બસો ગ્રામ ટામેટાં છે. અને એનો ઝીણી કટકી કરી અને પછી આપણે એનો વઘાર કરીશું. તો ચાલો આપણે ટામેટાને કટિંગ કરી લઈએ. તો જો, આપણે હવે ભાજીનો વઘાર કરીશું, ભાજી પાવની ભાજીનો. તો અહીંયા મેં ટામેટાં ઝીણા આ રીતે કટિંગ કર્યા છે અને અહીંયા મેં એક પેનીમાં તેલ લીધું છે, જે મેં પાંચ મોટી ચમચી તેલ લીધું છે. તેલ આપણે ઓછું લેવાનું છે, કેમ કે આમાં આપણે બટર નાખવાના છીએ, એટલે આપણે બટર ભાજી પાઉં કરવાના છીએ. તો આપણે આ ઝીણા સમારેલા ટામેટાં છે એ પહેલાં ગરમ તેલમાં એડ કરી દઈશું અને એનો વઘાર કરશું. આમાં કોઈ મસાલા આપણે નાખતા નથી. હું હિંગ પણ વાપરતી નથી, ગરમ મસાલો પણ વાપરતી નથી અને કાંદા લસણ પણ વાપરતી નથી, છતાં હું એકદમ ટેસ્ટી ભાજી બનાવવાની છું. તો તમે આ મારી રેસીપીને જોઈ લેજો, ખૂબ જ સરસ બને છે કાંદા લસણ અને હિંગ વગર, ગરમ મસાલા વગર. તો હવે આ ટામેટાને આપણે એકદમ સરસ રીતે ગળી જાય ત્યાં સુધી તેલમાં સાતળવાના છે. તો જુઓ, આપણા ટામેટાં અધકચરા ચડી ગયા છે. હવે આપણે આમાં વટાણા એડ કરીશું, જે આપણે બાફી લીધા છે પહેલાંથી. અને વટાણા આપણે બટાકાની એની સાથે નથી નાખવાના, જેથી કરીને આપણે બટાકા અને રીંગણને મેશ કરીએ ત્યારે વટાણા એકદમ ચેબાઈ ના જાય. હવે અમે આપણે ટામેટાં અને વટાણા પૂરતું જ મીઠું નાખીશું, કેમ કે આપણે બટાકા અને રીંગણ બાફવામાં મીઠું એડ કર્યું હતું. તો હવે આપણે આને એકદમ પાછા સરસ રીતે આવી રીતે સે દબાવીને ચોળવશું, એટલે વટાણા દેખાશે ખરા, એનો ટેસ્ટ મોઢામાં આવશે અને ટામેટાં ગળી પણ જશે. ટામેટાની પ્યુરી નથી કરવાની. ટામેટાની પ્યુરી કરીએ છીએ ને એટલે એકદમ ઝીણું વટાઈ ગયેલું હોય ને એવું થાય છે. આ ભાજી આપણે એકદમ સરસ દાણેદાર ભાજી હોય ને એવી ભાજી થશે, એકદમ મસ્ત દેખાશે, ખાવામાં સ્વાદમાં પણ સરસ લાગે છે. આ ટામેટાને આપણે આ રીતે ઝીણી કટકી કરી અને પછી એને સરસ રીતે ચડવા દેવાના છે. તો જો હવે ટામેટામાં તેલ છૂટું પડી ગયું છે સરસ. તો હવે થોડી વારમાં આપણે એમાં મસાલા કરી લેશું. તો જુઓ, અહીંયા આપણા ટમેટાં સરસ ગળી ગયા છે અને એકદમ જો કોઈ ના કહે ને કે ગ્રેવી હતી એમ કે આખા હતા, જો, અને તેલ પણ સરસ રીતે છૂટું પડી ગયું છે, એટલે આપણા ટમેટાં અને વટાણા સરસ ચડી ગયા છે. તો હવે એને આપણે એમાં મસાલા કરીશું. તો મસાલામાં સૌપ્રથમ આપણે મીઠું એડ કરી દીધું છે અને આપણે નાખશું થોડું ધાણા જીરું.
એક ચમચી ધાણા જીરું લીધું છે મેં મોટી. અને હવે એમાં આપણે નાખીશું લાલ મરચું. લાલ મરચું નાખીએ છીએ, લાલ ટામેટાં હોય છે, આપણી ભાજી સરસ રીતે લાલ બને છે. આપણે એમાં કોઈ મસાલા એડ નથી કર્યા, એટલે મરચું થોડું તમે આગળ પડતું નાખશો ને તો જ એમાં ટેસ્ટ સરસ આવશે. અને પછી એવું લાગે કે હવે આપણને આમાં જરૂર છે મરચાંની, તો પાછું મરચું નાખવાનું છે, હળદર નાખવાની નથી. હળદર નાખીએ એટલે ભાજી આપણને પીળાશ પડતી લાગે છે. હવે આમાં થોડું પાણીની જરૂર લાગે છે, તો આપણે જે ભાજીમાંથી જે પાણી નીકળ્યું છે એ પાણી આપણે આમાં એડ કરીશું. આપણે સાદું પાણી આમાં એડ નહીં કરીએ. હવે આ પાણીની અંદર આપણે સરસ રીતે ટમેટાં મેચ થઈ ગયા છે. હવે એમાં આપણે નાખીશું આપણે જે રીંગણ અને બટાકાને માવો બનાવ્યો છે છૂંદીને, એ રીંગણ બટાકાનો પલ્પ આપણે એડ કરીશું આ રીતે. એ પલ્પ આપણે એડ કરતા જઈશું અને ભાજીને હલાવતા જઈશું અને પાણીની જરૂર પડે તો આપણે થોડું થોડું જે ભાજીમાંથી નીકળ્યું છે પાણી, એ પાણી પણ એડ કરતા જઈશું. તો જુઓ, લાગે છે ને એકદમ મસ્ત. તમે કશું જ ના નાખો અને બહુ ઓછા શાકભાજીથી તમે સરસ રીતે એકદમ ટેસ્ટી ભાજી ઘરે બનાવી શકો છો. સાંજે અચાનક આપણી ઘરે મહેમાન આવી જાય કે ભાઈ સાંજનો નાસ્તામાં આપણને કંઈ નથી, કંઈ ગરમ ગરમ નાસ્તો કરવો છે, કોઈ મહેમાન આવ્યું હોય તો આપણે તાત્કાલિક જો રીંગણ બટાકાને વટાણા તમારા ઘરમાં હોય, ટામેટાં, તો તમે આ રીતની ભાજી બનાવી શકો છો. હજુ આપણને થોડું પાણીની જરૂર લાગે છે તો આપણે થોડું પાણી એડ કરીશું, કેમ કે બટાકા અને રીંગણ છે એટલે પાણી હજી થોડું જોઈશે. અને ભાજીને આપણે સરસ રીતે ઉકળવા દઈશું. હવે જો તમે તમારા ઘરમાં જે પ્રમાણે તીખું તીખાસવાળું ખવાતું હોય એ પ્રમાણે તમે મરચું એડ કરી શકો છો. જો કાશ્મીરી મરચું હોય તો તમે વધારે પણ નાખી શકો છો અને જો કુમઠી મરચું તીખું હોય તો તમે ઓછું મરચું નાખો. પણ ભાજી એકદમ ટેસ્ટી બને છે. બહુ જ ઓછા એકદમ મટીરિયલથી આ ભાજી તૈયાર થઈ જાય છે. જુઓ, બજાર જેવી જ થઈ છે ને ભાજી. તો આ ભાજીને આપણે હવે સરસ રીતે ઉકળવા દઈશું. એક ઉભરો આવી જાય પછી આપણે એમાં બટર એડ કરીશું. જુઓ, આપણે એકદમ ઓછું તેલ નાખેલું છે છતાં તેલ ઉપર આવી ગયું છે, એટલે આપણી ભાજી સરસ રીતે ચડી ગઈ છે. આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી છે, એટલે ધીમે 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 આપણી ભાજી સરસ ચડી જાય છે. હવે આ સ્ટેપ ઉપર આપણે અહીંયા એક મોટી ચમચી અમૂલનું બટર નાખીશું અને આ બીજી ચમચી, કેમ કે આપણને અમૂલ આ બટરનો ટેસ્ટ એટલે સારો લાગે કે આપણે કાંદા લસણ કશું જ એમાં એડ નથી કર્યું.
એટલે આપણને બટરનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. અને જો ભાજી થઈ છે ને બહારથી લઈ એવી જ એકદમ મસ્ત દાણેદાર, જો એકદમ લીસી પણ નહીં અને એકદમ એમાં કોઈ પણ વસ્તુ આખી પણ નથી રહી. તો આ રીતે ભાજી તૈયાર કરવામાં આવે છે કાંદા લસણ વગરની. અને હવે આપણે બે મોટા લીંબુનો રસ એડ કરીશું. અત્યારે આપણે અહીંયા આટલો લીંબુનો રસ એડ કરી છે, બે લીંબુ જેટલો, અને પછી જરૂર પડે તો પોતપોતાની ડીશમાં પોતપોતે નાખી શકે છે. મારા ઘરમાં વધારે તીખું નથી ખવાતું એટલે મેં ભાજીમાં ચટણી પણ ઓછી નાખી છે. તમારા ઘરમાં જો તીખું ખવાતું હોય તો તમે વધારે નાખી શકો છો. તો જો બટર ઓગળે છે અને ભાજીનો કલર પણ ચેન્જ થાય છે, સ્વાદ પણ ચેન્જ થાય છે અને આપણી ભાજી ખૂબ સરસ રીતે પાકી ગઈ છે. તો આપણે હવે અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે આમાં થોડી વરાળ નીકળી ગઈ છે તો લીલા ધાણા સમારી ધોઈ અને સરસ ચોખ્ખા કરી નાખ્યા છે, એ આપણે ઉપર સરસ રીતે ભભરાવી દઈશું. અને હવે આપણે ગરમ ગરમ પાઉં સાથે ભાજીને પીરસશું. તો આવો આપણે હવે પાઉંને શેકવાની પ્રોસેસ ચાલુ કરીએ અને આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે. જુઓ, તો જો ભાજી પાઉંના પાઉં માટે મેં આવા લાંબા પાઉં આવે છે ભાજીના એ લીધા છે. એ ત્રણને જોઈન્ટ જ આવે છે. એને આપણે આ રીતે ધીરે ધીરે સરસ રીતે કટ કરી નાખશું આમ. હવે મેં અહીંયા લોઢી ગરમ થવા મૂકી છે, એમાં આપણે બટર નાખીશું. આ રીતે બટર નાખી અને પછી આપણે એમાં થોડી આ રીતે ભાજી એડ કરીશું પાઉંની અંદર. એટલે આપણે જેવા બજારેથી પાઉં લઈને એ રીતના પાઉં શેકાશે અને એને આપણે ગરમ લોઢી ઉપર આ રીતે સરસ ગરમ કરી લેશું. હવે આ બટર આ પાઉંની ઉપર આપણે થોડું બટર એડ કરીશું આ રીતે. અને એ બટરને આપણે આ રીતે આમ નીચે જવા દઈશું, આ રીતે શેકીશું અને બીજા આ રીતે શેકીશું. તો આપણા પાઉં સરસ રીતે મસાલાવાળા થઈ ગયા છે અને શેકાઈ ગયા છે. તો આપણે હવે એને પીરસી દઈશું. આ રીતે આપણે પાઉંને બધા પાઉંને શેકી લેવાના છે. હવે આ પાઉંને આપણે પીરસી લેશું. તો જુઓ, સૌપ્રથમ આપણે અહીંયા મૂકીશું ભાજી પાઉંના પાઉં મૂકીશું અને આપણે લઈશું અહીંયા કોબી અને ટામેટાનું સલાડ લીધું છે, જેમાં મેં ચાટ મસાલો અને લીંબુ નાખેલું છે. અને હવે આપણે પીરસીશું ભાજી. તો અહીંયા મેં ભાજી પાઉંની ડીશ લીધેલી છે, તેની અંદર આપણે ભાજી પાઉં સરસ રીતે પીરસી દઈશું.
આપણે લીધી છે અહીંયા ભાજી, બટરવાળી ભાજી છે. અને અહીંયા આપણે લીધી છે ઠંડી ઠંડી અને મસ્ત ઘરની બનાવેલી છાશ. અને આપણે અહીંયા લીધું છે ઉપરથી થોડું બટર. તો તમે પણ ઘેરે બનાવજો. લોકો કહે છે કે પાવવાળી વસ્તુ ખાઈને તો એની સાથે કોલ્ડ ડ્રિંક્સ પીવાનું હોય, પણ કોલ્ડ ડ્રિંક્સ સારી વસ્તુ નથી. એટલે અમે કાઠિયાવાડી લોકો તો છાશ જ લઈએ છીએ. કોઈ પણ વાનગી હોય અમારે છાશ એની સાથે જોઈએ જ. એટલે મેં અહીંયા છાશ પીરસી છે. તો તમે પણ આ રીતે બનાવજો. ઓછા, એકદમ ઓછા શાકભાજીમાંથી બનતી આ ભાજી પાઉં તમે આ recipe બનાવજો ઘેરે અને પછી મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને આ recipe કેવી લાગી છે. અને જો તમને મારી આ ભાજી પાઉંની recipe ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.